મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ તેમજ મ્યુનિસિપલ કમિશનર દ્વારા માંડવીના ઐતિહાસિક દરવાજાની મુલાકાત લીધી હતી. VADODARAની ઐતિહાસિક ધરોહરો પ્રત્યે તંત્રની ઉદાસીનતા સામે જાગૃત નાગરિકો, હેરિટેજ પ્રેમીઓમાં નારાજગી છે. શહેરની ઐતિહાસિક માંડવી દરવાજાની પરિસ્થિતિને લઈ વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા રજૂઆતો કરતા તંત્રના પેટનું પાણી આખરે હાલ્યું હતું. હેરિટેજ વારસા માંડવીની જર્જરિત હાલતને લઈને તાજેતરમાં જ મહારાણી અને તજજ્ઞો સ્થળે પહોંચ્યા હતા. મંગળવારે મેયર, મ્યુનિસિપલ કમિશનર તથા સ્થાયી સમિતિના અધ્યક્ષ પાલિકાના ફ્યુચરિસ્ટિક સેલના અધિકારીઓને લીધા વગર માંડવી પહોંચ્યા હતા. વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ સાથે વાતચીત કરી મ્યુનિસિપલ કમિશનરે વધતી તિરાડોને અટકાવી ઝડપથી રિસ્ટોરેશન શરૂ કરાશે તેવી હૈયાધારણા આપી હતી. આ મુલાકાત સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું. સાથે ચાર દરવાજાની કામગીરી પણ સાથે જોડાશે તેમ જણાવ્યું હતું.
માંડવીના દરવાજામાં લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાથી નાના મોટા પ્રોબ્લેમ અને મીડિયા રિપોર્ટો તથા લોકલ નાગરિકોની કમ્પ્લેન આવતી હતી. એકાદ બે જગ્યાએ પોપડા પડતા માર્ચ મહિનાના એન્ડમાં એજન્સી જોડે વાત કરી અને ત્યાં આગળ જે ટેમ્પરરી એને સપોર્ટ આપવાની વાત હતી એ હેવી સ્ટીલના બોક્સ કોલમ બનાવી અને મલ્ટિપલ જગ્યાએ માંડવીના દરવાજાને સપોર્ટ આપવામાં આવે, જેથી કરીને માંડવીનો દરવાજો એ ખૂબ નાજુક હાલતમાં છે એ ઇમિડિયેટલી કોલેપ્સ ના થઈ જાય. એનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કાઢવામાં આવ્યો છે. જે દેખીતો રીતે પ્રાઇમરી સ્ટ્રક્ચરલ રિપોર્ટ છે એમાં સ્ટ્રક્ચરલ બ્રિટલ ફેલિયર, જે એની પર પ્લાસ્ટર છે એનું જે પોપડા અને પાવડરી ફોર્મનું પ્લાસ્ટર થઈ ગયું છે, એમાં જે બ્રિક્સ એક્સપોઝ થઈ ગઈ છે, જે રીતના ફોર્સ છે એક્સિયલ ફોર્સ એટલે કે જે વર્ટિકલ ફોર્સ આવે અને જે શિયર ફોર્સ છે એના લીધે મલ્ટિપલ ક્રેક્સ પડી છે અને ફાઉન્ડેશનનું ડિફરન્શિયલ સેટલમેન્ટ એટલે અલગ અલગ જગ્યાએ ફાઉન્ડેશન પણ એને હલી ગયા છે. આ પ્રાઇમરી રિપોર્ટના આધારે VADODARA શહેરનો માંડવી ગેટ અને એ સિવાયના બાકીના ચારે ચાર દરવાજાના જે ઐતિહાસિક વારસાવાળી જે ઇમારત છે એનું જે ઐતિહાસિક સ્ટ્રક્ચર છે એ પણ મેન્ટેન થાય. આ ડેમેજ થવાનું મૂળ કારણ શું છે, બીજા કયા કારણો છે, તમામ વસ્તુનો સ્ટડી કરી અને એની નીચેથી ગટરની લાઇન પસાર થાય છે, પાણીની લાઇન પસાર થાય છે, તમામ વસ્તુનો સ્ટડી કરી અને એના ડીપીઆર બનાવવામાં આવ્યા છે. આ પાંચે પાંચ દરવાજા, માંડવીના દરવાજાનો લગભગ 4 કરોડ રૂપિયાનો ખર્ચો છે કે જેમાં હેરિટેજ સ્ટ્રક્ચર કન્ઝર્વ થાય અને સાથે સાથે એની ડ્યુરેબિલિટી, લાંબા ગાળા સુધી આ સ્ટ્રક્ચર સ્ટેબલ રહે એ પ્રમાણેનું આયોજન હાથ ધર્યું છે. પાંચે પાંચ દરવાજાના એસ્ટિમેટ લગભગ 10 કરોડ કરતાં વધુની રકમના થાય છે. સાથે સાથે જે આર્કિટેક્ટ આ ઐતિહાસિક ઇમારતોનું રિપેરિંગ કરતા હોય એવા એક્સપર્ટ આર્કિટેક્ટને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક કરવાની પ્રોસેસ પણ ચાલુ કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં આનું ટેન્ડરિંગ કરી અને આ કામગીરી ચાલુ કરવામાં આવશે. માંડવી દરવાજામાં જે ઇમરજન્સી કામ કરવાનું છે ઇમિડિયેટલી કરવામાં આવશે અને ત્યારબાદ જે એનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટેનું કામ છે એ પણ કરવામાં આવશે. સાથે સાથે પાંચે પાંચ દરવાજાના રિપેરિંગનું કામ હાથમાં લેવામાં આવશે. જે એજન્સીઓને નિમણૂક આપવાની છે, કામ કરતા પહેલાંનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અને કામ કર્યા પછીનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ, કારણ કે ઘણી જૂની ઇમારતો છે એટલે કામ કર્યા પછી પણ એની આવરદા કેટલી રહેશે અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પ્રોપર છે કે નહીં, આ તમામ વસ્તુનો સ્ટડી કરી અને આ કામગીરી કરવામાં આવશે. કોર્પોરેશનનું તંત્ર સંવેદનશીલ છે. માર્ચ મહિનાના એન્ડમાં જ અને જે સપોર્ટ સિસ્ટમ લગાડતી હેવી એમએસ સ્ટીલના જે બોક્સ કોલમ લગાડી અને સ્ટ્રક્ચરને સ્ટેબિલાઇઝ કરવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં આની ફાઇનલ કામગીરી કરવાનું પ્લાનિંગ.
બીજી તરફ પોલીસે ફ્યુચરિસ્ટિક સેલને લેખિત જાણ કરી માંડવીની અંદર પ્રવેશ બંધ કરવા જણાવ્યું છે. ફ્યુચરિસ્ટિક વિભાગ દ્વારા મ્યુનિસિપલ કમિશનર પાસે રિસ્ટોરેશનની ફાઇલ મુકાઈ છે, જેમાં સમગ્ર વિષયને સાંકળી લેવાયો છે. ટૂંક સમયમાં માંડવી નીચે પ્રવેશ બંધ કરવામાં આવે તેવી શક્યતા છે. જ્યારે વિઠ્ઠલ મંદિરના મહારાજે મેયરને હેરિટેજ વારસાને જાળવવા ચાર દરવાજા વિસ્તારમાંથી પસાર થતા ભારદારી વાહનો અને પાલિકાના ડમ્પરોના રસ્તો બદલવા રજૂઆતો કરી હતી. સાથે જ વરઘોડા અને શોભાયાત્રાના ડીજે પર પણ પ્રતિબંધ મૂકવા જણાવ્યું હતું.
આજે મેયરશ્રી, ચેરમેનશ્રી અને આપણા મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનરશ્રી આવ્યા, જે એમને સૌ પ્રથમ તો માંડવી મેલડી માતાના દર્શન કર્યા. ત્યાર પછી એમને જે આપણા માંડવીનો થાંભલો નૈઋત્ય ખૂણાનો જે કોલેપ્સ થયો છે એની વિઝિટ કરી અને એની સાથેના ચેરમેનશ્રીએ આ કેમ થયું એના કારણો એમને દર્શાવ્યા. પણ એમને કારણો એવા દર્શાવ્યા કે આ જે અગાઉ જે રિસ્ટોરેશનનું કામ થયું એ રિસ્ટોરેશનના કામમાં કંઈક એવી ખામી રહી ગઈ છે કે જેને લીધે જે જૂના ઇમારતોને કાર્બન ડાયોક્સાઇડનો ઓક્સિજન મળવો જોઈએ ફિટનેસ માટે, એ મળતો બંધ થઈ ગયો. એને લીધે અંદરનું જે કન્સ્ટ્રક્શન છે એ વીક થઈ ગયું છે. એને લીધે આ બધી તિરાડો ડેવલપ થઈ છે અને આ થવા પાછળનું મુખ્ય કારણ એ છે. પણ અમે જે જાણતા હતા, અહીંયા જેટલા હેરિટેજ એક્સપર્ટો આવીને ગયા છેલ્લા 10 દિવસમાં, અને સાથે સાથે અમે આ માંડવીનું રિસ્ટોરેશન જે 8 વર્ષ પહેલાં થયું છે અને અમે અમારી નજરની સામે જોયું છે કે આમાં શું કામ થયું હતું, એ બધી બાબતો કદાચ કમિશનરશ્રી નહીં જાણતા હોય, કદાચ ચેરમેનશ્રીએ કહેવાની રહી ગઈ હતી, તો એની પર અમે ધ્યાન દોર્યું કે સર, આ જે 8 વર્ષ પહેલાં રિસ્ટોરેશન થયું ત્યારે જે પ્રોપર રીતે રિસ્ટોરેશન થવું જોઈએ એ થયું નથી, એવું હેરિટેજ એક્સપર્ટોએ અહીં વિઝિટ કરી ને એના કારણો દર્શાવ્યા છે. સાથે સાથે રિસ્ટોરેશન કર્યા પછી જે નીચેના ફાઉન્ડેશનના પથ્થરો બી ખરા, એ પણ 8 વર્ષ પહેલાં હટાઈને નવા લગાવવામાં આવે છે. એટલે 8 વર્ષ પહેલાં જ માંડવીની અંદર ડેમેજીસ શરૂ જ થઈ ગયા હતા કામ કર્યા પછી. એના પહેલાં 2 વર્ષ પહેલાં પણ આમાં આ તકલીફો ઊભી થઈ હતી, ત્યારે પણ પ્રશાસનને જણાવ્યું હતું, પણ કોઈ કામગીરી નહીં થઈ. પછી મેલડી માતાના વ્યવસ્થા સ્થાપક અને ભક્તોએ ભેગા થઈને આનું કામ કરાયું. પણ જ્યારે જાન્યુઆરી મહિનામાં આ તિરાડો વધી તો પાછું અમે પ્રશાસનને જણાવ્યું હતું, પણ એમાં 2 મહિનાનો સમય કાઢી નાખ્યો અને પછી જે કામગીરી થઈ એમાં જે પિલ્લરને નુકસાન થયું હતું એની પર તો કોઈ કામગીરી ના થઈ, પણ જે સપોર્ટ મૂકવામાં આવ્યા એને લીધે બીજી ક્રેકો પડી છે અને વધુ નુકસાન વધી ગયું છે. પણ કમિશનરશ્રીએ બહુ પોઝિટિવ જવાબ આપ્યો. એમને કીધું આગળનું હું ડિટેલિંગ સ્ટડી કરીશ અને હવે આપણે શું સારું થઈ શકે એના માટે વિચારીએ, જે નુકસાન થઈ ગયું છે એને અટકાવીએ અને માંડવી સારું કેવી રીતે થાય એનું આપણે બધા ભેગા થઈને પ્લાનિંગ કરીએ. અને સાથે સાથે એમને એ પણ કીધું છે કે માંડવીની સાથે ચારેય દરવાજાનું પણ કામ આપણે જોડે શરૂ કરવાના છે. ભૂલ કહીએ તો પ્રશાસનની આવે છે, જે કે આ VADODARA મહાનગરપાલિકાના અંડરમાં જેટલી બી ઐતિહાસિક ઇમારતો આવે છે એ 1952માં સયાજીરાવ ગાયકવાડ પરિવારે મહાનગરપાલિકાને સોંપી છે. હવે આ ઇમારતો મહાનગરપાલિકાને સોંપી હોય તો આના કસ્ટડિયન તરીકે મહાનગરપાલિકાના કમિશનરશ્રીની જવાબદારી આવે છે કે આપણે આ ઇમારતોની માવજત કેવી રીતે લેવી, એને બચાવવા માટે કેવા પગલાં અને કાયદા બનાવવા. તો પહેલી નજરમાં તો મહાનગરપાલિકાના કમિશનરની જવાબદારીમાં આવે છે કે આ જે કંઈ બી નુકસાન થયું છે તો હવે એ નુકસાન ના થાય વધારે એના માટેના પગલાં લે. સાથે સાથે હું આપણી VADODARAની પ્રજાને પણ વિનંતી કરીશ કે આ ઐતિહાસિક વારસો આપણી ધરોહર છે. આ વારસો અત્યાર સુધી મજબૂત હતો, હવે એને આપણી જરૂર છે, એ ઘયડો થયો છે. હવે આની પાસે આપણે જે ચાર દરવાજામાં આપણે ઉત્સવમાં ને જે ડીજેને બધું વગાડીએ છીએ એની પર આપણે એનો કોઈ વિકલ્પ શોધીએ કે ડીજેની જગ્યાએ આપણે ભજનો વગાડવા માટે બેન્ડનો ઉપયોગ કરીએ. અને ચાર દરવાજાની આજુબાજુ બીજા પણ ઘણા ધાર્મિક સ્થાનો દરવાજાને અડીને છે, તો એ લોકોને પણ વિચારવું જોઈએ કે જ્યારે હેરિટેજ એક્સપર્ટ એવું કહે છે કે ભારે વાહનોથી અને નોઇઝ પોલ્યુશન, એટલે કે મોટા અવાજોથી અને ફટાકડાથી પણ આ ઇમારતો ડેમેજ થાય છે, તો આપણે ત્યાંથી જે કંઈ બી ધાર્મિક પ્રવૃત્તિઓ કરીએ છીએ એમાં આપણા અવાજો ઉપર આપણે નિયંત્રણ લાવીએ અને એમાં આમ જનતાએ પણ સહકાર આપવો જોઈએ, કારણ કે આપણે આપણા વડોદરાનો ઐતિહાસિક વારસો બચાવવો છે અને આપણો વારસો બચાવવા માટે આપણે જ પહેલાં આગળ આવવું પડશે. હું પહેલેથી મારા દરેક મીડિયા ઇન્ટરવ્યૂમાં હું કહું છું કે મહાનગરપાલિકા જે કંઈ બી ડેવલપમેન્ટ વડોદરામાં કરી રહી છે એ રાજ્ય સરકારની આપેલી ગ્રાન્ટમાંથી કરે છે અને વડોદરાની પબ્લિકના વેરામાંથી કરે છે. હવે જ્યારે પબ્લિકના વેરામાંથી કામ થતું હોય અને પબ્લિકના વેરાનો આવો ખોટો ઉપયોગ થતો હોય કે પ્રોપર કામ ના થાય અને વેરો વેડફાય એ ખોટો છે. તો મેં પહેલાં પણ કીધું હતું કે જે એજન્સીએ પહેલાં કામ કર્યું છે એ એજન્સીને પાસેથી રિપોર્ટ લો કે આ તમારી કામમાં શું ખામી રહી ગઈ કે જેને લીધે આ બિલ્ડિંગોમાં ઝડપથી આ બધું ડેવલપમેન્ટ આવ્યું. આજે આપણે ઘરમાં પણ વોટરપ્રૂફિંગ કરાવીએ છીએ તો 10 વર્ષની ગેરંટી આપે છે કે 10 વર્ષમાં કોઈ બી લીકેજ થયું તો અમે તમને ફ્રી ઓફ ચાર્જ સેવા આ કામગીરી કરી આપીશું. તો જ્યારે કરોડોના ખર્ચે આટલા બધા ખર્ચા વિકાસના થતા હોય તો પબ્લિકના વેરામાંથી થતું હોય આ બધું કામ અને પબ્લિકનો પૈસો વેડફાય નહીં, તો મહાનગરપાલિકાએ હજી પણ પ્રયાસ કરવો જોઈએ. જે તે એજન્સીએ કામ કર્યું છે એને બોલાવવી જોઈએ અને એને આ કામગીરી યોગ્ય નથી કરી તો આ જે બી પેમેન્ટ કર્યું છે એમાં હવે જે કંઈ બી આમાં ખર્ચો થાય એ એની પાસેથી વસૂલ કરવો જોઈએ.